ભાવનગર શહેરમાં થોડા દિવસ પૂર્વે બનેલા આગના બનાવ બાદ મનપાની ટીમે ફાયર સેફ્ટીના મામલે લાલ આંખ કરી છે. છેલ્લા 2 દિવસથી ફાયર સેફ્ટીના મામલે 79 બિલ્ડિંગ ધારકોને નોટિસ ફટકારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. 4 દિવસમાં બિલ્ડિંગ ધારકો વર્ક ઓર્ડર નહીં આપે તો સીલ મારવામાં આવશે.
ભાવનગર શહેરમાં થોડા દિવસ પૂર્વે હવેલીવાડી શેરીમાં બનેલા આગના બનાવ બાદ મહાનગરપાલિકાની ફાયર વિભાગની ટીમે ફાયર સેફટીના મામલે લાલ આંખ કરી છે અને છેલ્લા 2 દિવસથી ફાયર સેફટીના મામલે બિલ્ડિંગ ધારકોને નોટિસ ફટકારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. છેલ્લા 2 દિવસમાં વધુ 79 કોમર્શિયલ બિલ્ડિંગને ફાયર સેફટીને મામલે નોટિસ આપવામાં આવી છે. જો કે 4 દિવસમાં બિલ્ડિંગ ધારકો વર્ક ઓર્ડર નહીં આપે તો નિયમ મુજબ બિલ્ડિંગોને સીલ મારવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે Gujarat Fire Prevention and Life Safety Measures Act 2013 સમગ્ર gujaratમાં અમલમાં છે, જેથી ભાવનગર મહાનગરપાલિકા હદ વિસ્તારમાં પણ આ કાયદો લાગુ છે. આ કાયદાની કલમ 18ની જોગવાઈ મુજબ બિલ્ડિંગમાં અગ્નિ નિવારણ અને જીવન સુરક્ષાના સાધનો વસાવવા માલિકો બંધાયેલા છે. આ જોગવાઈની અવગણના બદલ આ અધિનિયમની કલમ 26 મુજબ તમારી જગ્યા ખાલી કરાવી અને જગ્યાનો વપરાશ બંધ કરાવવાની જોગવાઈ છે. ફાયર વિભાગની એનઓસી લેવા અંગે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરી નથી તે ગંભીર બાબત હોય અને ઉક્ત મિલકતમાં ફાયર સેફટીના સાધનો ઇન્સ્ટોલ કરી ફાયર વિભાગનું એનઓસી દિન 04માં લેવાનો રહેશે. વર્ક ઓર્ડર 4 દિવસમાં નહીં આવે તો ફાયર વિભાગના દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
6/5/24ને રોજ જે સાંજે આગ લાગેલી હતી અને લગભગ 1,05,000 10,000 લીટર પાણીનો છંટકાવ કરીને આગ બુઝાવી હતી. 7 કલાકની કામગીરી કરેલી હતી અને એક માણસ ફસાયેલો હતો, એને પણ જીવિત બહાર કાઢીને અમે રેસ્ક્યુ કરેલ હતું. અને ગીચ વિસ્તાર છે, ફાયર ફાઇટર જઈ શકે એમ નથી અને રહેણાંકી વિસ્તાર છે અને એમાં રહેણાંકી વિસ્તારમાં તે સ્ટોરેજ અને મર્કન્ટાઇલ બિલ્ડિંગ અને કોમર્શિયલ બિલ્ડિંગના જગ્યાની ઉપયોગ કરેલ છે. જે સંદર્ભે અત્યારે અમે લગભગ 128 બિલ્ડિંગોને નોટિસ ઇસ્યુ કરેલ છે અને જો એમાં ઇન્સ્ટોલેશન કરીને ફાયર એનઓસી નહીં મેળવવામાં આવે તો અમે સીલ કરવાની પણ પ્રક્રિયા ચાલુ કરવામાં આવેલ છે.
સાહેબ, આમાં કોમર્શિયલ બિલ્ડિંગો જ છે કે કોઈ નિશાળ કે એવું કંઈ છે?
સ્કૂલો કોઈ નથી, કોમર્શિયલ બિલ્ડિંગો અને સ્ટોરેજ જ છે.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.